વડોદરા જિલ્લા કક્ષાએ નેશનલ રૂરલ IT quiz 2025નું આયોજન કરવામાં આવ્યું હતું ને જેમાં ઘણી બધી શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સુભાનપુરા વિસ્તારમાં આવેલ પ્રાદેશિક લોક વિજ્ઞાન કેન્દ્ર ખાતે આ આયોજન કરવામાં આવ્યું હતું. Gujarat Council on Science and Technology, Department of IT, BT and Science and Technology, Government of Karnataka અને ટાટા કન્સલ્ટન્સી સર્વિસીસના સહયોગથી પ્રાદેશિક લોક વિજ્ઞાન કેન્દ્ર Vadodara ને જિલ્લા કક્ષાના નેશનલ રૂરલ IT quiz 2025ના સંચાલનની જવાબદારી સોંપવામાં આવી અને એ જ અંતર્ગત વડોદરા જિલ્લા કક્ષાએ નેશનલ રૂરલ IT quiz 2025નું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય હેતુ ગ્રામ્ય શાળાના વિદ્યાર્થીઓના મનમાં ઇન્ફોર્મેશન ટેકનોલોજીના જ્ઞાનનો વિકાસ કરી વૈજ્ઞાનિક અભિગમ કેળવી વિદ્યાર્થીઓની ક્ષમતા બહાર લાવવાનો હતો. આ સ્પર્ધામાં વડોદરા જિલ્લાની શાળાઓના માધ્યમિક વિભાગ, એટલે કે ધોરણ 8થી 12માં ભણતા 100થી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ભાગ લીધો હતો અને આ જે ખાસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં જિલ્લા કક્ષાએ વિજેતા નીવડેલ વિદ્યાર્થીઓને આગામી 14મી ઓક્ટોબરે રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવાની તક મળશે.
Gujarat Council Science and Technology, Gujarat સરકાર, Department Science and Technology, Government of Karnataka અને ટાટા કન્સલ્ટન્સી સર્વિસીસ ટીસીએસના સહયોગથી દર વર્ષેની જેમ આ વર્ષે પણ ખાસ ગ્રામ્ય શાળાઓ માટેના વિદ્યાર્થીઓ માટે ઇન્ફોર્મેશન અને ટેકનોલોજીના જ્ઞાનનો પ્રચાર પ્રસાર વધુને વધુ સક્ષમ બને, આ ડિજિટલ ઇન્ડિયામાં સામેલ થાય તેવા મૂળભૂત આશય સાથે આ પ્રાદેશિક લોકવિજ્ઞાન કેન્દ્ર Vadodara દ્વારા આજે વિવિધ શાળાના વિદ્યાર્થીઓ જે ધોરણ 8થી 12ના છે, એમના માટે આજે આ નેશનલ રૂરલ IT quiz Vadodara જિલ્લા કક્ષાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આજે ખૂબ ઉત્સાહ વિદ્યાર્થીઓનો દેખાય છે. આજે વડોદરા જિલ્લા કક્ષાએથી 12 વિદ્યાર્થીઓને અમે રાજ્ય કક્ષાની આગામી 14મી ઓક્ટોબરના રોજ ભાગ લેવા મોકલીશું. સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you very much. મારું નામ દિનેશ ગાંધી, સંયોજક, લોકવિજ્ઞાન કેન્દ્ર, Vadodara.